ચોમાસું નવસારી માટે ભારે હોય એવું લાગી રહ્યું છે. આ વર્ષે નવસારીમાં એક બે નહીં પણ સતત ત્રીજી વાર પૂર આવ્યું છે. છેલ્લા 24 કલાકથી નવસારી જિલ્લાના ઉપરવાસ ડાંગ જિલ્લામાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ બેકાબુ બની છે. અંબિકા, કાવેરી અને પૂર્ણા આમ ત્રણેય નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. વહીવટી તંત્ર દ્વારા શહેરના નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કર્યા છે.
નવસારી જિલ્લામાં ત્રીજી વખત પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નીચાણવાળા વિસ્તારના મધ્યમ વર્ગીય લોકો માંડ માંડ બે છેડા ભેગા કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેવામાં પૂર તેમના માટે મહામુસીબત બનીને આવે છે. દર વર્ષે એક વખત પૂરનો સામનો કરવો પડે છે, પરંતુ આ વખતે ત્રણ વખત પૂર નવસારીવાસીઓએ જોયા છે. અસરગ્રસ્તો માટે માથે હાથ દઈને રડવાનો વારો આવ્યો છે. નવસારીના બેસતખાડા, હિદાયતનગર, અલીફનગર, ગધેવન, શાંતિદેવી, દશેરા ટેકરી અને કાશીવાડી સહિતના 15થી વધુ જેટલા વિસ્તારોમાં પૂરની સ્થિતિના કારણે લોકોને ફરજિયાત સ્થળાંતર કરવું પડે છે. જુલાઈ અને ઓગસ્ટ માસમાં બે વખત ભારે પૂર આવ્યા હતા, ત્યારે સપ્ટેમ્બર માસની શરૂઆત થતાં જ નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારના લોકોએ પૂરરૂપી આફતનો સામનો કરવો પડ્યો છે. નવસારી જિલ્લા વહીવટી તંત્રએ સરકારી વાહન ફેરવીને લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ તો કરી છે, પરંતુ ઘરમાં રહેલા સામાનને સુરક્ષિત મૂકવું એ ખૂબ જ મહેનત માંગતું કામ છે. ગઈ વખતના બંને પૂરમાં સર્વે થયો, પરંતુ સરકારી સહાય મળી નથી. ત્યાં પરિવાર ત્રીજું પૂર આવતા લોકોએ આકાશ તરફ મીટ માંડીને વરુણદેવને ખમૈયા કરવાની પ્રાર્થના કરી રહ્યા છે. બે વખતના પૂરમાં ખેડૂતોને શેરડી, શાકભાજી અને ડાંગરના પાકને ભારે નુકસાન થયું હતું, જેમાં બાગાયત અને ખેતીવાડી વિભાગે સંયુક્ત કામગીરીના ભાગરૂપે સર્વેની કામગીરી પણ કરી હતી, જેમાં સહાય મળવાની બાકી છે. ખેડૂતોએ હાલમાં જ ફેર રોપણી કરીને આર્થિક નુકસાની સરભર કરવાનો પ્રયત્ન કર્યો કે ત્યાં ફરીવાર ત્રીજી વખત પૂર આવતા ખેડૂતોની કમર ભાંગી જશે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
गुजरात में बारिश का कहर देखने को मिला। सारे गुजरात के अन्य राज्यों और जिलों में पानी के वजह से बाढ़ जैसी परिस्थिति सर्जन हुआ। आप देख सकते हो, हम ये नवसारी विस्तार में खड़े हैं, जहां उपवास जो डांग जिला है और सापुतारा जिला है, वहाँ पे जो बारिश हो रही है उस वहाँ का जो पानी है वो नदी में का प्रवाह बढ़ने से जो अंबिका नदी है और पूर्णा नदी है वहाँ पे पानी का प्रवाह इतना बढ़ गया है कि जो आजू बाजू के विस्तार है, नवसारी शहर में हम खड़े हैं, जो मच्छी मार्केट है यहाँ को बोलते हैं, यास्मीन नगर है ये, और यहाँ पे पानी भर गया है लोगों घर में। ये सबसे बड़ी बात है कि एक महीने में चौथी बार इस विस्तार में पानी बढ़ गया और पानी इतना हद तक बढ़ गया, लोगों को यहाँ माल सामान जो है, दुकानें हैं, उसमें कई ज़्यादा नुकसान हुआ है, लोग परेशान हैं। नवसारी के और भी अन्य चार जगह है, चार पांच जगह है जहाँ पे इस तरह का पानी भरा हुआ है। लोगों का जो जनजीवन है अस्त व्यस्त हो गया है। लोगों की जो माल सामान है, दुकानें हैं, उसमें से पानी घुसने के कितना नुकसान हुआ है। लोगों की ये मांग है कि सरकार के जैसे ही पानी उतरे तो यहाँ पे उनका सर्वे किया जाए और जो भी नुकसान हुआ है वो सरकार द्वारा, राज्य सरकार द्वारा उन्हें दिया जाए।
कैमरामैन रवि वेंडे के साथ सुनील प्रजापति, Indianews, सूरत।